gopal italia એક એવું નામ કે જે હંમેશા ભારતીય જનતા પાર્ટીને સતત કઠેડામાં ઊભા રાખતા હોય છે અને ભારતીય જનતા પાર્ટીને હરહંમેશ ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને જે પ્રકારે visavadar બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે તેના ઉમેદવાર જાહેર કર્યા છે અને ગોપાલ ઇટાલિયાએ તેમના આગવા સૂરમાં જ આજે ઘણું બધું કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આવનારા સમયમાં visavadar બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે, પરંતુ આ મામલે ચૂંટણી પંચે હજી સુધી કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરીને તેના વચ્ચે આમ આદમી પાર્ટીએ તેમના visavadar બેઠકના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાના નામની મોહર મારી છે. ગોપાલ ઇટાલિયા આજે પત્રકાર પરિષદ કરતી હતી અને તેમના આગવા અંદાજમાં ભારતીય જનતા પાર્ટીને ઘેરી છે.
કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે, ભાજપ ધારે એને ડરાવે, ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે, ભાજપ ધારે એને પૈસાથી ફોડી નાખે. મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે. હું જોઉં છું કે કોણ છે એ. કેમ કે ગુજરાતમાં visavadar ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી, સત્તાથી એ લોકો ડર્યા નથી, અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઊભા રહ્યા છે અને લડ્યા છે. પરંતુ ભાજપના લોકોએ દર વખતે visavadar ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે. દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે. દર વખતે ખેડૂતોને દબાવી દેવાની, ઝુકાવવાની કોશિશ કરી છે. છતાં પણ visavadar ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી, ડર્યા નથી અને સહેજ પણ આગળ પાછળ થયા નથી. અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપવાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો. અમે visavadarના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે, ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે, visavadar ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ. પૂરી તાકાતથી, પૂરા તામઝામથી, તન મન અને ધનથી visavadar પેટા visavadar ફરક નથી જ પડવાનો તો શું કામ કહેવા આવે છે? એણે સામે આવીને નિવેદન આપ્યું એનો અર્થ જ એ છે કે ફરક તો બહુ પડે છે પણ બોલી શકાતું નથી. નથી જ ફરક પડતો તો ઇગ્નોર કરવી જોઈએ. અવગણો અમારી વાતને, અમારી જાહેરાતને એટલી સિરિયસ શું કામ લે છે? ફરક તો ખૂબ ઊંડે સુધી પડ્યો છે. મૂર્તિયા મળતા નથી ભાજપને, હાહાકાર મચી ગયો છે ગઈકાલથી. ભાજપની કોઈ ટિકિટ લેવા તૈયાર નથી, અંદર ખાને એકાબીજાને ધક્કા મારે છે તું લઈ લે, તું લઈ લે. કેમ કે visavadarના ખેડૂતોએ જે નક્કી કર્યું છે કે સત્તાએ વારંવાર, સત્તામાં બેઠેલા લોકોએ વારંવાર visavadar ભેસાણ મત વિસ્તારના લોકો સાથે દગો કર્યો છે. તો આ visavadar ભેસાણના ખેડૂતો ઈચ્છે છે કે આ વખતે ભાજપમાંથી જે આવે એને ઘર ભેગા કરવાના છે, અને એટલે ફરક ખૂબ પડ્યો છે. ચૂંટણી નક્કી કરશે, જનતા નક્કી કરશે કે જે દિવસે વાવ વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી આવતી હતી, વાવ બેઠક ખાલી પડી, એ સમયે visavadar બેઠક પણ ખાલી હતી. અને એ સમયે aam aadmi party અને કોંગ્રેસ વચ્ચે નક્કી થયેલું, બેઠક થયેલી, ફાઇનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ લડશે, ત્યાં આમ આદમી પાર્ટીની ઉમેદવાર રાખે, અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે aam aadmi party લડશે, કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે. આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કાંઈ ડિસ્કશન ને ફાઇનલ થયેલું કોંગ્રેસને aam aadmi party વચ્ચે, એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે. અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો ન હતો, એટલે અમને આશા છે, વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે, એ પ્રમાણે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.